હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે અને બધાને જય માતાજી. તો જો અત્યારે આપણે બે વાગે બ્લોગ શરૂ કર્યો છે, કારણ કે આપણે જવાનું છે આજે ગામડે. તો અત્યારે બ્લોગ શરૂ કર્યો છે અને અને આગળ તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. અને વિજય, જો વિજય તૈયાર થઈ ગયા છે, અમારા નવ્યાબેન તૈયાર થઈ ગઈ છે. નવ્યાબેન તો ગાડી ઉપર બેઠી ગયા પણ છે. જો
હા, એ કહી દે બધે. તો બધાને જય માતાજી. અને જો અમે જઈએ છીએ અત્યારે ગામડે, ગામડેથી જવાનું છે હાલીને બગદાણા. તો વિડીયો ઠેઠ સુધી જોજો, તમને વિડીયોમાં મજા આવશે. અને અમે કોણ કોણ જવાના છે એ વિડીયો જોવો ને તો તમને ખબર પડશે. તો વિડીયો ઠેઠ સુધી પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ હવે આગળ જઈને. હજી આગળથી બે ત્રણ જણા આવે છે, એમ જેમ જેમ સ્ટેશન આવતા જાય એમ લેતા જઈશું એવું છે. તો વિડીયોમાં બન્યા. અત્યારે આપણને મહેન્દ્રભાઈની ભેગા થઈ ગયા છે, અમે જતા હતા ગામડે. તો આવડા પણ જો ગામડે જતા હોય એવું લાગે છે. કઈ બાજુ જવું છે? એવું છે, બહુ તડકો લાગે છે એમ કે છે. અને એ જાય છે ગામડે, હવે એની હારવાર લેતા જઈએ એવું છે. તો એક એકના ભલા બે એ રીતે હવે જાય છે. વિડીયોમાં બન્યા રહેજો. ઘરે વી આવ્યા છીએ અને હવે જવાનું છે મઢે. તો જો અસ્મિતાને અમે બધા જાય છીએ મઢે. અને શું કરવા ઊભા રહી ગયા આપણે તો?
કાંઈ નહીં, શ્રીફળ લેવા ઊભા રહી ગયા, મઢે જવાનું દર્શન કરવા એટલે.
હા, તો ભાઈ જો શ્રીફળ લેવા હાટું થઈને ખોટી થઈ ગયા છે એવું છે. અને હજી જવાનું છે મઢે, પછી વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અત્યારે આવી ગયા છે અમારા માના ઓલે. અને જો માને મજા નહોતી તે અમે ખબર કાઢવા આવેલા છે. તો અત્યારે જો મા એ મસ્ત મજાના થઈને બેઠા છે એવું છે. તો શું કહેવા માં, મોજે દરિયા. તો અમારા માને મજા નહોતી પણ અત્યારે જો આમ એકદમ મોજે મોજમાં છે, કારણ કે લગ્નમાં આવ્યા ત્યારે થોડાક મજા માંદા હતા એવું હતું, પણ હવે એક નંબર થઈ ગયા છે, હવે કાંઈ ઘટે નહીં. અને અમે આવી ગયા છીએ મઢે દર્શન કરવા માટે. તો હવે દર્શન કરી કરવી અને પછી તમને મળીએ. તો જો અસ્મિતા બેઠી છે, શું કહીશ તું?
અમે જો અમારા ઘરે આવી ગયા છે મઢે દર્શન કરવા. અને જો કાકાએ સરસ મજાનું પપૈયું મળ્યું છે ને અમે જો બધા પપૈયું ખાઈ છે. હાલો તમે બધા પપૈયું ખાવા.
આ જો બે શીર વધવા દીધી હો, બાકી આખું ખાઈ ગઈ છે એવું છે.
મારું કે
હા, હાસુ આખું ખાઈ ગયા કે નહીં?
લે મુંજા પપી હા પાડે લે.
અને અમારે જો નવિયા બેન, હું આ દાદાએ કેરી આપી હે? તો અમારે જો નવિયા બેન ને એના દાદાએ કેરી આપી છે. ભલા દાદાએ ક્યાં આંબો ક્યાં છે એ તો દેખાડ, ક્યાં છે? એટલે હા જો ભાઈ આ આંબાની દેશી કેરી છે એવું છે.
તો જો દાદાએ લાડ બધી કેરી આપી દીધી છે અને પોપૈયું ખાધું અને હવે અમે જાહું દર્શન કરવા. તો વીડિયો તો હાલો મિત્રો, જો અત્યારે અમે જઈએ છીએ મઢે અને લઈ લીધું છે શ્રીફળ. અને જો અમારા કાકાનો ઓલા કેટલા બધા લીંબુ આવ્યા છે, તમે જોઈ શકતા હશો જો. અને જો અસ્મિતાની હાલ આવે છે અને અમારા મહેન્દ્રભાઈ ને બધા છે. હું કહેવો મહેન્દ્રભાઈ, કાયતરા ખાય છે આમ જો.
બસ અહીંયા તો જો વિલાયતી કાતરા છે એટલે આપણે માથે ચડીને પાડી લીધા છે બે ત્રણ. હવે દર્શન બર્શન કરીને પછી જાવી છે પાછા કાતરા વાળવા.
હા, અને જો અહીંયા જાંબુડો છે, આપણે જાંબુડા ખાવાના છે એવું છે. અને જો અહીં સરસ મજાના ફૂલ. ચાલો વળતા એ ફૂલનો સીન લઈ, બાકી અત્યારે પેલા દર્શન કરતા આવીએ. શ્રીફળ હાથમાં છે અને અમારા કાકાની જો આમ ઓલકા ખેતરમાં કામ કરે છે એવું છે.
કઈ નહીં છે.
તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મઢે અને અત્યારે એમ એવું છે લાઇટ નથી એટલે અમે જો શ્રીફળને એવું તો વધારી નાખ્યું છે, પણ તોય તમને હાલો દર્શન કરાવી દઈ. એમાં એવું છે અત્યારે લાઇટ નથી. આ અમારે રામદેવપીર બાપાનું મંદિર છે અને આ અમારો મઢ છે. તો જો અમે મઢે દર્શન કરવા આવી ગયા છીએ અને અત્યારે લાઇટ નથી એવું છે, તો તમને બહારથી દર્શન કરાવી દઈએ એવું છે. અને હાલો મિત્રો, તો આપણે જો અત્યારે દર્શન કરી લીધા છે અને જો અમારા અહીં બાજુમાં અમારા દાદાનું મંદિર છે તો ત્યાં પણ તમને હાલો દર્શન કરાવી દઈએ. તો અમારા અહીંયા દાદા બેઠા છે, જયરામ દાદા. અને અહીંયા પણ આપણે દર્શન કરી લીધા છે, શ્રીફળ વધારી નાખ્યું છે અને હવે આપણે જવાનું છે મા પાસે, તો ત્યાં જઈને તમને મળીએ પાછા. હાલો મિત્રો, તો જો અત્યારે અમારા કાકાનો ઓલે આવી ગયા ને જો અહીં સરસ મજાના ફૂલ છે, તમે જોઈ શકતા હશો કેવા, આમ જો બધા અલગ અલગ કલરના હો, કેવાક છે.
મસ્ત છે, કેવા મસ્તીના તમે જોવો.
અને અમારા મહેન્દ્રભાઈની શું લીંબુ લઈને આટા મારતા લાગે, જમરૂખ છે.
જમરૂખ છે આ, જમરૂખ છે.
<laughs> જમરૂખ છે. હવે અહીંયા અહીંયા લીંબુડી છે ને એટલે કે છે, બાકી જમરૂખડી છે અહીંયા. અને અહીં જો સરસ મજાના બધા અલગ અલગ કલરના હો વળી.
એ તમારો વિડીયો ન ઉતરે. ઓય ઓય,
અને અહીંયા સરસ મજાની રીંગણી છે, એમાં રીંગણા આવ્યા છે. અરે આવો અહીંયા રિયા અને ઓલા પણ અમારા કાકી ઊભા છે એવું છે, ભાઈ વિડીયોમાં ના આવતા એવું છે કે શું
હાલો મિત્રો, અહીંયા જો કેવા સરસ મજાના ગુલાબ છે ને હું તોડી લઉં છું.
જો આ જોયું ને, આ કઈ ગુલાબના ફૂલ ત્યાં રહેવા નહીં દે એવું છે.
ના તોડવા તો પડે ને.
અને આમ જો કેવું સરસ મજાનું આ હેનું ઝાડવું છે કે કોમેન્ટ કરીને કહેજો, કંઈક સોનું કહેવાય છે એવું છે.
સોનું છે, સોનું છે. મને નામ આવડે પણ તમે પેલા કહેજો પછી હું
હા,
જો અહીંયા રીંગણી.
અને આ અમારા કાકાનો મસ્ત મજાનો નાનો એવો બગીચો છે, એમાં અંદર રીંગણી ને એવું છે. અમારા આ ભાઈને તમે ઓળખતા હશો, ઓળખો કે નહીં એ તો કે.
આ ભાઈ ને આ ભાઈ બહુ શરમાય છે કા.
હા, આ ભાઈનો વિડીયો આવી ગયેલો છે શરબત વાળો.
આ છે ને આ આમાં નાનો તો દેર છે.
હે,
હા, આમાં નાનો તો દેર છે.
એવું છે.
હા,
તો કંઈક બોલ તો ખરો ભાઈ. આ મારા નાનો ભાઈ છે, શરમાય બહુ એવું છે.
બોલ બોલ.
હે હા, જો ભાઈ આનો છે ને શરબત વાળો વિડીયો હજી પડ્યો છે અમારી ચેનલમાં, જરીક જોઈ આવજો.
શરબત મસ્ત બનાવે છે.
હા, શરબત મસ્ત બનાવો, એક નંબર, કાંઈ ઘટે નહીં. શું કેવું? હે
બે વી ગયા.
કે તો ખરો કાંઈક તો કે થોડું ઘણું, કાંઈ નહીં ભાઈ, થોડોક શરમાઈ જાય છે એવું છે. અત્યારે અમે અહીંયા ગામડે આવેલા હતા મારા કાકાને ઓલે, તો અહીંયા પણ જો અમથાભાઈના વિડીયો હાલે છે. જો અમારા કાકાના છોકરોની બધા જોવે છે એવું છે. જો જો કેમ પણ બાકી એમ છે સબસ્ક્રાઈબર બધા અમથાભાઈના. શું કહેવો અમથાભાઈ વિશે કઈ કહો? હે, ફોટો બોટો પાડવો છે અમથાભાઈ? અરે જો અહીંયા કેમ પણ અમારા વિડીયો જોવાય છે ભાઈ અમથાભાઈ વાળા એવું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. કાયતરો ગોચ્યા છે મહેન્દ્રભાઈ, ક્યાંથી લઈ આવે એ તો કયો.
તો ઓલી રાત્રે છે ને, અરે બે કાતરા ખાવા હાટુ ન્યા છેડો.
જો આ કાતરી ભાઈ અમારી છે, ત્યાંથી તમે કાતરા પડ્યા છે. આવો આવો. હા ભાઈ, આપણે હવે દર્શન કરીને આવ્યા છે ને, હવે જાય છે ઘરે. ચાલુ ગાડીએ બ્લોક લીધો છે એવું છે, કારણ કે ખાવામાં બીજી હતા કે નહીં એટલા માટે બ્લોક લેવાનો ટાઈમ ન રહ્યો. પછી ચાલુ ગાડીએ લઈ લીધો, હવે જાય છે ઘરે. અત્યારે મારા મમ્મી ગયેલા હતા દાડિયા ને અત્યારે વી આવ્યા છે એવું છે જો કામેથી. અને અમારે નવિયા બેન જો ઊભા છે. શું કે જો
કઈ તે રીતે ઓલા આમાં જબર ન્યા ચડાવેલું
આજ બીજ કરી
બીજ કાલ હતી,
એટલે આજે કરેલી જ છે એમ.
હવે અમારે કાલ હતી, અમારે કાલ આખ્યાન ને એવું બધું કાલ હતું ને એટલે બીજ કાલ હતી એવું.
એટલે ઈ તો પડવા બીજ હતી ને.
હા, તો જો અમારી મમ્મીને વી આવ્યા છે ને, હવે અસ્મિતાની બનાવે છે રસોઈ. અત્યારે તો રસોઈ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. જો અસ્મિતા, પૂંજા ભાભી અને મારા મમ્મી ત્રણે થઈને જો અત્યારે રસોઈ બનાવે છે. આખા રીંગણાનું શાક બનાવે છે, કારણ કે હજી ઓલા લોકો ભાવનગરથી આવે છે, હજી પગ્યા નથી અને આવડા એ ચાલુ કરી દીધું છે. જો કેટલા બધા રીંગણા છે આપણે દેશી વાડીના ઉતારેલા છે એવું છે. દેશી વાડીના નહીં, વાડીના દેશી રીંગણા એમ.
હા, યાર વાડીના દેશી રીંગણા અહીંયા.
હા, જો ભૂલાઈ જાય છે યાર. હા, તો શું કે છે હવે?
હાલો મિત્રો, બધાને રીંગણાનું શાક ખાવું હોય ને તો પૂગી જજો, સુલે બનાવવાનું છે આજ તો.
આ તો જો ભાઈ આજ તો છે ને દેશી ચૂલે બનાવવાનું છે. જો અમારા મમ્મી બનાવશે આજ તો.
એવું છે. અને સરસ મજાનો જો ચૂલો જગવી નાખ્યો છે અને આખા રીંગણાનું શાક આજ ખાવાનું છે. તો વિડીયો પૂરો જોજો, વિડીયોમાં મજા આવે ને તો એક નાની એવી કોમેન્ટ કરી નાખજો કે ભાઈ અમારા દેશી ગામડામાં આપણે શું કહેવાય ચૂલે બનાવેલા રીંગણાનું શાક ખાવાનું છે.
તેલ કાઢી.
કારણ કે ગેસના ચૂલે તો અમે હરરોજ ખાઈએ છીએ, પણ આજ આપણે છે ને ચૂલાના દેશી આપણે ગામડાનું મસ્ત મજાનું શાક આખા રીંગણાનું ભરેલું. આમ જુઓ કેમ પણ.
મરચું નાખું?
અને જો આ મસ્ત મજાનો સુંદો બનાવ્યો છે, શું કહેવાય આને? આખા રીંગણા ભરવાનો મસાલો. હા જુઓ,
દેશી ભાષામાં મસાલા
આ દેશી ભાષામાં મસાલો આપણે.
મીઠું.
અને આ ટમેટા છે, કોથમરી છે અને બધું જો.
પછી મોળ લાગશે તો એમ તો ઓલા શેવડામાં.
તો વિડીયો પૂરો જોજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો અમારે પિંચુભાઈ ની આવી ગયા છે એવું છે અમારે વિપુલભાઈ ની. શું કહેવો વિપુલભાઈ?
તો વાંધો નહીં.
જય માતાજી.
બસ જાય છે હાલીને.
ભગુડા
હવે જ્યાં જાય એ તો કઈ ખબર નહીં ક્યાં જવાનું છે.
બગદાણા જવાનું છે, બગદાણા.
બગદાણા ન જાવ ભાઈ, દીપડા ને હાવજ ને એવું આવ્યું છે રસ્તામાં.
કાંઈ વાંધો નહીં, આપણે અંધારે અંધારે જાહું.
તો આવું કઈક છે, ફૂલ ગોઠવું છે હાલીને.
હા, અને અમારે જો રિયાઝભાઈ ને બધા આવી ગયા છે. કોણ કોણ આવ્યા તમે? જો ભાઈ આની ભાષા કોઈ સમજતું હોય તો જરીક કોમેન્ટ કરજો.
પપ્પા છે.
શું કહેતું? હે, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો એમ. હે, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો એમ કે છે.
હા એમ કહેવાય.
અને અમારે જો સેજલ ભાભી ને બધા આવી ગયા છે ને અમારે જવાનું છે હાલીને, એટલે જો એ બધા અત્યારે બેઠા છે.
એટલે તમારે કટકા લઈ જાવ બે, પછી હું કાઢ નાખીશ
હાય
વોટ્સઅપમાં.
હાલો મિત્રો, તો જો જમી કારવી નવરા થઈ ગયા છે અને હવે જવાનું છે બગદાણા. વીડિયો બહુ લાંબો થઈ જાય એટલે એ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપી દઈ અને આ આપણે બીજો ભાગ બગદાણાનો આવી જાય તો જોવાનું ભૂલતા નહીં. અને જો આપણા બધા તૈયાર થઈ ગયા છે અને જો અસ્મિતાની બધા અને અમારા વિપુલભાઈની જો. જય માતાજી વિપુલભાઈ.
જય માતાજી. હવના હારાવાના કરે ને શરૂઆત તમારથી જ કરે.
હા, તો જો હાલો આપણે જવાનું છે હાલી. અને